દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ઘાટીમાં વન્યપ્રાણી દીપડાનો આતંક. બાઇક સવાર વનરાજભાઈ મોહનભાઈ ચારેલ રહેવાસી થાળા પર દીપડા દ્વારા હુમલો કરાતા અફરાતફરી, ભયનો માહોલ સર્જાયો હતો. લોકટોળા જોવા ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ઘાટીમાં આશરે સાંજે 8:30 વાગ્યાના અરસામાં બાઇક સવાર વનરાજભાઈ મોહનભાઈ ચારેલ પર વન્યપ્રાણી દીપડા દ્વારા હુમલો કરાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં વનરાજ ચારેલ ઇજાગ્રસ્ત થતા 108 મારફતે સારવાર અર્થે સંજેલી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને થોડી સારવાર બાદ તેમને ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખસેડવામાં આવ્યા છે. તેમને મોઢા, શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, ત્યારે આજુબાજુના લોકોમાં ભય સતાવી રહ્યો છે. વન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તેમના કબજાની બાઇક નંબર GJ 20 BC 8002 પર સવાર થઈ સામાજિક પ્રસંગ પર જઈ પરત ફરતી વખતે વન્યપ્રાણી દીપડા દ્વારા હુમલો કરાવવાનો બનાવ બનતા આજુબાજુના લોકોમાં ભય સતાવી રહ્યો છે. હવે વન વિભાગ દ્વારા તજવીજ હાથ ધરી પાંજરા મૂકવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief.
આપનું નામ?
ચારણ વનરાજ જયસિંહભાઈ.
તમે ક્યાં જતા હતા?
દામણબારી, રંધીપુર ગામમાં, દામણબારી ગામમાં ગયા હતા.
શા માટે?
આપણે એક જણને મહેમાનને મેળવા ગયા હતા.
હમ હમ પછી?
પછી ત્યાં વળ્યા ને વળતી વખતે આપણે મંડળ ચોકડી કાન આવતા દીપડાએ હુમલો કર્યો, બે આટા.
કેટલા આટા?
બે બે.
બે આંટા હુમલો કર્યો. તમને ઈજાગ્રસ્ત થયા કે નહીં થયા તમે?
થાય ને.
આ પેલા ભાઈને કેટલું વાગ્યું છે હાલમાં?
પેલા ભાઈને બી બહુ વધારે વાગ્યું.
વાગ્યું છે, બરાબર છે. આપનું નામ?
મારું નામ ચારણ વનરાજ જયસિંહ.
હમ. આપનું નામ?
ચારણ વનરાજ, વનરાજ ચારણ જયસિંહભાઈ.
શું થયું હતું?
અમે રસ્તામાં અહીં રંધીપુર ગામમાં જતા હતા, બ્રાહ્મણબારી મહેમાનને અહીંથી છોડીને રિટર્ન આવતા હતા અને મંડળ ચોકડી કન આવતા દીપડાએ બે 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 આટા હુમલો કર્યો અમારા જોડે.
રિટર્ન આવતા.
એક આટો ગાડી સાઈડમાં લગાવી, બીજી આટા ગાડી પાછી અમે આ સ્ટાર્ટ કરીને પાછો હુમલો કર્યો ગાડીએ રસ્તા ઉપર આવતા.